dhoran nine vishay sanskrit path two કુલસ્ય આચારઃ કુળની પરંપરા ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ પદમ ચિત્વા ઉત્તરમ લિખત. નીચે લખેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય પદ શોધીને ઉત્તર લખો. એક, તૃષા પીડિતઃ શિશુઃ કસ્ય સમીપમ ગચ્છતિ? ઓપ્શન એ જનન્યાઃ, બી નીડસ્ય, સી જલસ્ય, ડી ગગનસ્ય. જવાબ એ જનન્યાઃ. બે, મેઘઃ ઇતિ શબ્દસ્ય પર્યાયઃ કઃ? ઓપ્શન એ જલમ, બી વૃષ્ટિઃ, સી જલદઃ, ડી ગગનમ. જવાબ સી જલદઃ. ત્રણ, સર્વેઃ કિમ રક્ષિતવ્યમ? ઓપ્શન એ તડાગઃ, બી કુલાચારઃ, સી મેઘઃ, ડી શિશુઃ. જવાબ બી કુલાચારઃ. ચાર, વૃદ્ધઃ કીદૃશઃ આસીતઃ? ઓપ્શન એ અંધઃ, બી વિકલઃ, સી મરણાસન્નઃ, ડી સ્વસ્થઃ. જવાબ સી મરણાસન્નઃ. પાંચ, શિશુઃ કસ્ય પ્રતીક્ષાં કરોતિ? ઓપ્શન એ મેઘસ્ય, બી મેઘાય, સી મેઘમ, ડી મેઘેન. જવાબ એ મેઘસ્ય. છ, પુનરપી ઇતિ શબ્દસ્ય ઉચિતમ સંધિ વિચ્છેદમ દર્શયત. પુનરપીનો યોગ્ય સંધિ વિચ્છેદ કરો. ઓપ્શન એ પુનઃ પ્લસ રપી, બી પુનો પ્લસ અપી, સી પુનઃ પ્લસ અપી, ડી પુનર પ્લસ પી. જવાબ સી પુનઃ પ્લસ અપી. સાત, અહમ તડાગ જલમ પાતુમ ખાલી જગ્યા. રિક્ત સ્થાને ઉચિતમ ક્રિયાપદમ લિખત. ખાલી જગ્યામાં યોગ્ય ક્રિયાપદ મૂકો. ઓપ્શન એ ઈચ્છતિ, બી ઈચ્છસી, સી ઈચ્છામિ, ડી ઈચ્છતુ. જવાબ સી ઈચ્છામિ. ત્યાર પછી પ્રશ્ન બે, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખત. પ્રશ્ન એક, કઃ તૃષ્યા પીડિતઃ આસીત? ઉત્તરમ એકઃ ચાતક શિશુઃ તૃષ્યા પીડિતઃ આસીત.
બે, ચાતક શિશુઃ કિમ પાતુમ ન અર્હતિ? ઉત્તરમ, ચાતક શિશુઃ તડાક જલમ પાતુમ ન અર્હતિ. ત્રણ, કૃષકપુત્રસ્ય દારિદ્ર્યં કેન નષ્ટં ભવિષ્યતિ? ઉત્તરમ, કૃષકપુત્રસ્ય દારિદ્ર્યં માર્ગે પ્રાપ્તેન ધનસ્યુતેન નષ્ટં ભવિષ્યતિ. ચાર, કૃષકપુત્રેણ માર્ગે કિમ પ્રાપ્તમ? ઉત્તરમ, કૃષકપુત્રેણ માર્ગે ધનસ્યુતઃ પ્રાપ્તઃ. પાંચ, શિશોઃ તૃષા કેન નષ્ટા? ઉત્તરમ, શિશોઃ તૃષા મેઘજલસ્ય પાનેન નષ્ટા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, રેખાંકિત પદાનામ સ્થાને કોષ્ટકાત પદમ પ્રસ્થાપ્ય પ્રશ્નવાક્યમ રચયત. રેખાંકિત પદોની સ્થાને કૌંસમાંથી યોગ્ય પદ મૂકીને પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે કહ, કા, કુત્ર, કીદૃશઃ, કિમ, કસ્યે. એક, જનની શિશુમ બોધયતિ. ઉત્તરમ, કા શિશુમ બોધયતિ? બે, માર્ગે પરિશ્રાંતઃ સઃ તિષ્ઠતિ. ઉત્તરમ, માર્ગે કીદૃશઃ સઃ તિષ્ઠતિ? ત્રણ, કૃષકઃ વૃદ્ધઃ આસીત. ઉત્તરમ, કઃ વૃદ્ધઃ આસીત? ચાર, ધનસ્યુતઃ માર્ગે પ્રાપ્તઃ. ઉત્તરમ, ધનસ્યુતઃ કુત્ર પ્રાપ્તઃ? પાંચ, સઃ તસ્યૈ સર્વં વૃત્તાન્तं કથયતિ. ઉત્તરમ, સઃ કસ્યૈ સર્વં વૃત્તાન્तं કથયતિ? ત્યાર પછી પ્રશ્ન ચાર, નિર્દેશાનુસારમ ધાતુરૂપાણામ પરિચયમ કારયત. સૂચના પ્રમાણે ધાતુરૂપો ઓળખાવો. એક, ઈચ્છામી ધાતુરૂપ. ધાતુ ઈચ્છ, કાલઃ લકારઃ વર્તમાનકાલ લટ લકાર, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ ઉત્તમ પુરુષ, વચનમ એકવચનમ. બે, ગચ્છતિ ધાતુરૂપ. ધાતુ ગચ્છ, કાલઃ લકારઃ વર્તમાનકાલઃ લટ લકાર, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ અન્ય પુરુષ, વચનમ એકવચનમ. ત્રણ, અર્હસી ધાતુરૂપ. ધાતુ અર્હ, કાલ લકાર વર્તમાનકાલ લટ લકાર, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ મધ્યમ પુરુષ વચનમ એકવચનમ. ચાર, કથયતિ ધાતુરૂપ ધાતુ કથ, કાલઃ લકારઃ વર્તમાન કાલઃ લટ લકાર, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ અન્ય પુરુષ, વચનમ એકવચનમ. પાંચ, વદતિ ધાતુરૂપ ધાતુ વદ, કાલઃ લકારઃ વર્તમાન કાલઃ લટ લકારઃ, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ અન્ય પુરુષ, વચનમ એકવચનમ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. પ્રશ્ન એક, કુલાચાર એટલે શું? ઉત્તર, કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે રીતિ. રઘુકુળની પરંપરા હતી એક વચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજત્યાગ કરીને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. બે, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે? શા માટે? ઉત્તર, ચાતક માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સીધું વૃષ્ટિ રૂપે પડેલું પાણી પીવું એ જ આપણા કુળની પરંપરા છે. આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ. ત્રણ, નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનસ્યુત એટલે કે પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો? ઉત્તર, કૃષક પુત્ર ધનસ્યુત એટલે કે પૈસાની થેલી જોઈને ખુશ થયો. આ પૈસાથી પોતાની ગરીબાઈ દૂર થશે એ વિચારીને પૈસાની થેલી લેવા તેણે હાથ લંબાવ્યો, પરંતુ તે જ વખતે તેને પોતાના પિતાનો ઉપદેશ યાદ આવ્યો. બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આ કારણે કૃષક પુત્રે એ પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો. ચાર, ચાતક શિશુએ તડાગ જળ એટલે કે તળાવનું પાણી શા માટે ન પીધું? ઉત્તર, માતાનું કહેવું સાંભળ્યા વિના તરસથી પીડાયેલું ચાતક શિશુ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે એક ખેડૂતના ઘરની પાસે રોકાય છે. ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળીને વિચારે છે કે આ લોકોને કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા છે. હું તો કુળની પરંપરા જાળવતું નથી. અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે, તે હું ત્યજવા તૈયાર થયો છું. આ અયોગ્ય છે. સારા આશયવાળા લોકો પોતાના કુળની પરંપરા જાળવે છે. આથી હું પણ મારું કુળ રક્ષીશ. આમ નિર્ધન ખેડૂત પિતા પુત્ર પાસેથી પ્રેરણા પામેલા ચાતક શિશુએ તડાગ જળ ન પીધું.